સુરતમાં એક અનોખો કિસ્સો સામે આવ્યો છે. પતિ સગર્ભા પત્ની અને બે સંતાનોને સાથે નોંધારા છોડીને જતો રહ્યો, ત્યારે સગર્ભા મહિલાએ બાળકને જન્મ આપ્યો અને અંતિમ શ્વાસ લેતા હાલ સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં સિસ્ટર જ નવજાત માટે જશોદા બની ગઈ છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાંથી મળતી માહિતી મુજબ લસકાણાના ડાયમંડ નગરમાં રહેતા પતિ કનૈયાલાલ ચાર માસ અગાઉ આખા પરિવારને તરછોડી ક્યાંક ચાલ્યો ગયો હતો. આ સમયે પત્ની રંજન દેવી કનૈયાલાલ સિંહ ગર્ભવતી હતી. તે બે બાળકો અને ગર્ભમાં ઉછરતા બાળકને તેઓ ઉછેરી રહ્યા હતા. જોકે શનિવારે બપોરે સગર્ભા અવસ્થાના આઠમા મહિને રંજન દેવીને પ્રસૂતિની પીડા બાદ સ્મીમેર હોસ્પિટલમાં ખસેડી હતી, જ્યાં રંજન દેવીનું મોત થતાં બંને બાળકો, બાર વર્ષીય પુત્રી તથા દસ વર્ષીય પુત્ર, અનાથ આશ્રમમાં રહેવાની વ્યવસ્થા કરાઈ હતી. માસૂમોની આ અવસ્થાને જોઈ મૃતક મહિલાના પોસ્ટમોર્ટમ સહિતની કાર્યવાહી કરવા આવેલી પોલીસનું હૃદય પણ દ્રવી ઉઠ્યું હતું. આ મામલે તપાસ કરતા સરથાણા પોલીસ મથકના પીએસઆઈ જેબલિયાએ જણાવ્યું હતું કે નવજાત બાળકી સહિતના ત્રણેય બાળકોનો હાલ સુરતમાં કોઈ સ્વજન નથી, જેથી આ બાળકોને બિહારમાં રહેતા તેમના સ્વજનો સુધી પહોંચાડવા પોલીસે પ્રયાસો કર્યા હતા. મૃતક રંજન દેવીની બહેનનો પોલીસે સંપર્ક કર્યો હતો. પોલીસે તેણીને સુરત આવવા અને સુરતથી પરત બિહાર જવાની ટિકિટના પૈસા તથા સુરતથી બાળકોને તથા રંજન દેવીના મૃતદેહને વતન લઈ જવા માટેની એમ્બ્યુલન્સના ભાડાના રૂપિયા આપવા સુધીની તૈયારી બતાવી હતી. પરંતુ શરૂમાં સુરત આવવા માટે તૈયાર રંજન દેવીની બહેન બાદમાં ઇનકાર કરી દીધો હતો, જેને પગલે માસૂમ એકબીજાથી વિખૂટા પડવાનો વારો આવ્યો છે. સ્મીમેર હોસ્પિટલના પરિચારિકા ચિકિત્સા પટેલે જણાવ્યું હતું કે માતાનું અવસાન થયું છે અને બાળકને રાખવાવાળું કોઈ નથી. હાલ એનઆઈસીયુમાં અમે સંભાળ રાખી રહ્યા છીએ. તેના પિતા ન હોવાથી આ બાળકના બે ભાઈ બહેન અનાથ આશ્રમમાં મૂકવાની કામગીરી ચાલી રહી છે. હાલ બે બાળકોને દૂધ પીવડાવવાથી લઈને તમામ પરિચારિકા બાળકનું તમામ ધ્યાન રાખી છે. જ્યાં સુધી આ બાળકની કોઈ વ્યવસ્થા ન થાય ત્યાં સુધી અમે ફરજ બજાવશું.
મારું નામ જીમિશાબેન પટેલ છે. હું અહીંયા પરિચારી તરીકે ઘણા વર્ષથી એનઆઈસીયુમાં ફરજ બજાવું છું. ઘણા બધા કિસ્સાઓ એવા જોવા મળે છે કે જ્યાં બાળકનો જન્મ થાય ત્યારે અહીંયા નવજાત શિશુ આઈસીયુમાં લાવવામાં આવે છે કે એને કોઈ તકલીફ હોય. જ્યારે અહીંયા એવો કિસ્સો જોવામાં આવ્યો છે કે માતાનો અવસાન થઈ છે અને બાળકને રાખવાવાળું કોઈ છે નથી, એના સગાવાળા કોઈ છે નહીં, એટલે એને એનઆઈસીયુમાં રાખવામાં આવ્યું છે. એના હસબન્ડનો બી કોઈ અતોપતો છે નહીં, એટલા માટે એને એનઆઈસીયુમાં આજે એની સંભાળ રાખવા માટે એનઆઈસીયુમાં દાખલ કરવામાં આવી છે. અને એની એની સાથે બે એના ભાઈ પણ બેન પણ છે, એક બાર વર્ષનું છે અને દસ વર્ષનું છે. એને અનાથ આશ્રમમાં લઈ જવામાં આવ્યા છે અને આ બાળકને અહીંયા અમે એનઆઈસીયુમાં દાખલ કરવામાં આવ્યું છે. જ્યારે એને બાળકની જે જરૂરિયાત હોય, એને જેવી રીતે કે એને દૂધ પીવડાવવાનું, એને સાફ સફાઈની, એને દર બે કલાકે દૂધ પીવડાવવાનું, તે એવી રીતે અમે યશોદા માતા બનીને દરેક પરિચારિકા રાઉન્ડ the clock duty પ્રમાણે એની અમે ફરજ બજાવીએ છીએ. જેવી રીતે એને દૂધ પીવડાવવાનું, વાટકી ચમચીથી દૂધ પીવડાવવાનું, ખભા પર રાખવાનું, એને ડાયપર ચેક કર સાફ કરવાનું, એને ઊંઘાડવાનું, રડતું હોય ને એનું ધ્યાન રાખવાનું, દરેક સંભાળ અમે પરિચારિકા રાઉન્ડ the clock એની ધ્યાન રાખીએ છીએ.
ને અમે જ્યાં સુધી આ બાળકને કોઈ વ્યવસ્થા ના થાય ત્યાં સુધી અમે એવી ઈચ્છા રાખીએ છીએ કે અમે એની કાળજી પૂરેપૂરી લઈએ અને એને યોગ્ય સાર સંભાળ મળે એની અમે ફરજ બજાવવાની અમે ફરજ બજાવીશું.
નવજાત બાળકીના સ્મીમેરમાં રાખવામાં આવી છે. તેની માતાના ધાવણની જરૂર હોય સ્મીમેર સ્થિત મિલ્ક બેંકમાંથી ધાવણની વ્યવસ્થા કરી અહીંના ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફ તેની સાર સંભાળ રાખી રહ્યો છે. પાંચથી સાત દિવસ સુધી પોલીસ રંજન દેવીના સંબંધીઓની રાહ જોશે. જો તેઓ મૃતદેહને કબજો સ્વીકારવા નહીં આવે તો જરૂરી કાર્યવાહી કરી પોલીસ અંતિમ વિધિ કરશે. Azhar Qureshi, G twenty news.